નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જેતપુરમાં અસામાજિક તત્વો સામે પોલીસની તવાઈ બોલાવવામાં આવી છે. પેઢલા ગામના બુટલેગરના ઘર ઉપર બુલડોઝર ચાલ્યું છે. ગેરકાયદેસર મકાન ઉપર ઉદ્યોગનગર પોલીસે બુલડોઝર ચલાવ્યું હતું. બુટલેગર લગધીર ઉર્ફે હકો માલવિયાનું મકાન તોડી પાડવામાં આવ્યું છે. લગધીર ઉર્ફે હકા સામે સત્તરથી વધુ અલગ અલગ ગુના નોંધાઈ ચૂક્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દાદાનું બુલડોઝર ચાલ્યું હતું.
હા, આ હતું મારી નીંદ નો હતું, ના રહેવાનું.
અહીંયા હોટેલ હતી, હોટેલ.
ના, રહેવાની નીંદ.
રહેવાની નીણ.
ઢોર.